ખેડબ્રહ્મા ગામમાં ઢાળ ચડતા જોખમી વૃક્ષો દૂર ન કરાતા તંત્ર કોઈ હોનારત થાય તેની રાહ જોઈ બેઠું છે. આરાધના કોમ્પ્લેક્સની સામે ઢાળ ઉપર મોટા જોખમી ઝાડ ક્યારે પડે તે નક્કી નથી. કોઈ મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ? ખેડબ્રહ્મા નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી લોકોની રજૂઆતો કોઈ સાંભળવા તૈયાર નથી. સત્તા પક્ષ અને વિરોધ પક્ષો બંને પક્ષો વિસ્તારમાં કામો માટે એકબીજા પર આક્ષેપો કરી હોબાળો મચાવી રહ્યા છે. આમ જનતાના કામો રૂકાવટો જોવા મળે છે, જેમાં પ્રજાનું કોઈ કામ થતું નથી. ત્યારે આરાધના કોમ્પ્લેક્સની સામે ઢાળ ઉપર ચડતા જોખમી વૃક્ષો કેટલાય સમયથી તોતિંગની જેમ ઊભા છે, નમી પડેલ છે, પડું પડું થઈ રહ્યા છે. ક્યારે પડે તે નક્કી નથી, છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ફક્ત એસીમાં બેસી રહેવું છે. કયું ઝાડ ક્યાં નમી ગયું છે તે જોવાની પણ ફુરસત નથી. કોઈ મોટી હોનારત થાય તેની રાહ જોઈ રહ્યું છે. કર્મચારીઓ સવાર સાંજ આ જ ઢાળ ઉપરથી પસાર થતા હોય છે, પણ ઢાળ ઉપર તોતિંગ વૃક્ષો કર્મચારીઓને દેખાતા નથી કે શું? આ રોડ ઉપર જોખમી વૃક્ષો દૂર થશે કે પછી હોતી હે ચલતી હે? રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha, JB Gujarat news.